નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે ભારત વિકાસ પરિષદ ખેડબ્રહ્મા દ્વારા બસ સ્ટેન્ડમાં પાણીની પરબનો શુભારંભ કરાયો સંપર્ક સહયોગ સંસ્કાર સેવા અને સમર્પણના ભાવના વરેલ ભારત વિકાસ પરિષદની ખેડબ્રહ્મા શાખા દ્વારા આજે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ ને સોમવારના રોજ સવારે નવ ત્રીસ કલાકે સતત ચોથા વર્ષે ખેડબ્રહ્માના શ્યામનગર પાસે આવેલા શ્રી મણિકનાથ મંદિરના મહંત શ્રી સમીર ગીરી મહારાજના હસ્તે ઠંડા મિનરલ પાણીની પરબનો દાતાઓના સહયોગથી શુભારંભ કરાયો ઉદ્ઘાટન પ્રસંગે શ્રી એ જણાવ્યું હતું કે જળ એ માનવજીવન માટે જીવન અમૃત છે ભારત વિકાસ પરિષદે ઠંડા મિનરલ પાણીની તરફ શરૂ કરીને માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે એક અર્થમાં આ માનવ ધર્મ છે આ પ્રસંગે ભારત વિકાસ પરિષદના માર્ગદર્શક ડોક્ટર પરેશભાઈ મહેતા સેવા પ્રમુખ પ્રોફેસર ડોક્ટર રોહિત દેસાઈ મંત્રી સુરેશભાઈ પટેલ સહમંત્રી હસમુખભાઈ પંચાલ ઉપપ્રમુખ મનીષભાઈ કોઠારી માલજીભાઈ દેસાઈ વર્તોલ માલજીભાઈ દેસાઈ પરોસરા પત્રકાર સૈલેષભાઈ પટેલ પ્રોફેસર ડોક્ટર શક્તિસિંહ સોલંકી એસટી ડેપોના ભરતસિંહ ગોપાલસિંહ સેનેટરી ઇન્સ્પેક્ટર નરેન્દ્રસિંહ તથા કાળુસિંહ સોલંકી વિગેરે ઉપસ્થિત રહ્યા હતા બીરો રિપોર્ટ વિશાલ ચૌહાણ સાબરકાંઠા ભારત વિકાસ પરિષદ ખેડવર્મા દ્વારા ડભરમાં બસ સ્ટેશનમાં પાણીની પરબ ચાલુ કરવામાં આવી છે આજે એ ખરેખર એક ઊંડા કાર્ય છે જળ એ જીવન છે અને આવું પવિત્ર કાર્ય જ્યાં થતું હોય તો સૌથી પહેલાં માણસને પાણીની જરૂર પડતી હોય અને આવી જે લોકોની અવરજવર બહુ હોવા છતાં પાણીની પરબ હોય પણ આટલું આવી જ જોખું મિનરલ પાણી ના મળે તો અહીંયા આ લોકોએ બહુ સારી સેવા કરે છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ અને વાડીનાથ અને માણેકનાથ ભગવાનના એમના ઉપર સદાય આશીર્વાદ રે મા જગત અંબાની સદાય કૃપા રે કે આવીને આવી સેવા એ અવિરત કરતા રે એ શુભેચ્છા જય વાડી